સુરતમાં બનેલી પથ્થરમારાની ઘટનાનો મામલો આજે પણ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ દ્વારા ડ્રોન કેમેરાથી નજર. તમામ સંવેદનશીલ વિસ્તારોમાં કેમેરાથી ચાંપતી નજર. ડ્રોન કેમેરાથી તમામ ગતિવિધિઓ પર બાજ નજર. ધાબા, શેરીઓ અને ગલીઓમાં ડ્રોન કેમેરાથી પરિસ્થિતિ પર સતત મોનિટરિંગ. હાલ વિસ્તારમાં પરિસ્થિતિ સંપૂર્ણ થાળે. જનજીવન સંપૂર્ણ રાબેતા મુજબ ધમધમતું થયું. સુરતમાં પથ્થરમારાની ઘટનાનો મામલો. એસઓજીની ક્વિક રિસ્પોન્સ ટીમ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. ડીસીપી, એસીપી, પીઆઈ સહિત એસઓજીની ક્વિક રિસ્પોન્સની ટીમ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરાયું. સમગ્ર વિસ્તારમાં અજંપાભરી શાંતિ. જનજીવન થાળે પડતા સ્થાનિક લોકોએ લીધો રાહતનો શ્વાસ. લોકોમાંથી ભયનો માહોલ દૂર થાય તે માટે એસઓજી, સ્થાનિક પોલીસ, એસઆરપી અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો દ્વારા પેટ્રોલિંગ હાથ ધરાયું. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ જવાનોની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી. ઉપરાંત રાયોટ્સના સમયે મહત્વની ભૂમિકા ભજવતા 3થી વધુ વાહનોને પણ સ્ટેન્ડ બાય મૂકવામાં આવ્યા. Bureau report, Satyaday news.
Sir,
આજે રવિવારે સાંજે જે ઘટના બની હતી એના અનુસંધાને આવતીકાલ સવારથી જ પરિસ્થિતિ એકદમ શાંતિપૂર્ણ ચાલી રહી છે. જે જનજીવન સામાન્ય થઈ રહ્યું છે, વાહન વ્યવહાર પણ ચાલુ છે, દુકાનો તમામ ખુલ્લી છે, લોકો શાંતિથી અવર જવર કરી રહ્યા છે. જે તહેવારો છે એની ઉજવણી પણ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે. લોકોમાં વિશ્વાસને એક જાગ્યો છે પોલીસ પ્રત્યેનો અને તમામ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જુદી જુદી 6 ટીમો બનાવી છે, ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે, હ્યુમન ઇન્ટેલિજન્સ કામે લગાડેલી છે અને જે લોકો આમાં ઉશ્કેરણી કરતા હતા એની પણ પ્રવૃત્તિઓની માહિતી લેવામાં આવી રહી છે અને બંદોબસ્ત પણ ચાલુ છે. ડીસીપી કક્ષાના અધિકારી અને અબોવ કક્ષાના અધિકારીનું સુપરવિઝન છે અને 100થી 150 પોલીસ જવાનો અને અધિકારીઓ અહીંયા બંદોબસ્તના સ્થળે હાજર છે. અલગ અલગ પોઈન્ટોમાં બંદોબસ્તની વહેંચણી છે અને 3 રૂટો બનાવવામાં આવેલા છે અને પીસીઆરના પેટ્રોલિંગ પણ રૂટ પર ચાલુ છે. સમગ્ર જનજીવન સામાન્ય થાય ધીરે ધીરે અને લોકોમાં ભયનો માહોલ ન રહે એના માટેની પ્રવૃત્તિ જે કંઈ કરવાની થતી હોય તમામ સુરત પોલીસ અત્યારે કરી રહી છે.
ફૂટ પેટ્રોલિંગ કેટલા વિસ્તારોની અંદર કરાઈ રહ્યું છે?
સૈયદપુરા જે ચોકી છે અને આજુબાજુના જે સેન્સિટિવ વિસ્તારો છે તમામમાં ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશન સતત ચાલુ રાખવામાં આવે છે.
સર, ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી રહી છે, કઈ રીતે?
ડ્રોન કેમેરાની મદદ સતત 2 દિવસથી લેવામાં આવી રહી છે. 2 દિવસથી ડ્રોન ઉડાડી અને સમગ્ર ધાબા અને જે કોઈ સેન્સિટિવ વિસ્તારો છે એને ઉપરથી બાજ નજર રાખવામાં આવી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.